રાજ્યમાં શિયાળાના પ્રારંભે જામશે ચોમાસાનો માહોલ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. આગામી 48 કલાક રાજ્યભરમાં માવઠાની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત માટે આવનારા 2 દિવસ ભારે વરસાદ. નવસારી, સુરત, ભરૂચ, વલસાડમાં અતિભારે વરસાદનું અનુમાન.
તારીખ 26થી 30માં ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં, આહવા, ડાંગ, વલસાડના ભાગમાં ભારે તો કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈનીથી ઉપરના ભાગમાં ભારે વરસાદ થતાં નાની નદીઓમાં પૂર આવે તેવી સ્થિતિ પણ બની શકે. જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ અમરેલી, ભાવનગરના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગીરના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત ઉપરાંત સાતપુડા પર્વતના ભાગો તેમજ દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો, લગભગ નાસિક, નાંદેડ, પરભણી, નાગપુર ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ખાસ કરીને રાજસ્થાનના ભાગોમાં, પૂર્વીય રાજસ્થાન અને પશ્ચિમ રાજસ્થાનના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.